નમસ્કાર મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે અને લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી અને મહત્તમ તાપમાન 3 દિવસ પછી 2થી 3 ડિગ્રીમાં વધારો જોવા મળી શકે છે અને ઉત્તર દક્ષિણ દરિયાઈ વિસ્તારમાં 15થી 20 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને આવનારા 5 દિવસમાં વાતાવરણ સૂકું રહેશે. અને બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 8થી લઈને 11 માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે અને એલપીજીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. આનાથી દેશભરના લાખો પરિવારોને નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે અને ખાસ કરીને અમારી આ નારી શક્તિને આ ફાયદો થશે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, હોળી પહેલાં કર્મચારીઓને મોટી ભેટ. મિત્રો, હોળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને ડીએમાં વધારાની ભેટ આપી શકે છે અને 20 માર્ચે યોજાનારી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ડીએમાં 4 ટકાના વધારાને મંજૂરી આપવામાં આવી શકે છે અને જેમાં 48.67 લાખ કર્મચારીઓને 67.95 લાખ પેન્શન ધારકોને તેનો લાભ મળશે. અને જ્યારે ડીએની સાથે મોંઘવારીમાં રાહત પણ વધારો અપેક્ષા છે અને જ્યારે મોંઘવારી ભથ્થામાં વધારા બાદ જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં એરિયર્સને પણ માર્ચમાં પગારમાં સામેલ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, મોદી સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોદી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ઉજ્જવલા યોજનાને મળતી સબસિડીનું વધુ એક વર્ષ લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ 300 રૂપિયાની સબસિડી મળે છે, એટલે કે તેમણે હવે બાટલો લેવા માટે 300 રૂપિયા જ ચૂકવવાના રહેશે અને હવે આ સબસિડી 31 માર્ચ 2025 સુધી લંબાવવામાં આવી છે તેવો નિર્ણય મોદી સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર. મિત્રો, સરકાર ખેડૂતોમાં મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે અને મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતી વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે અને આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે અને મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી ચૂકી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો, સરકારે 2024-25ની સિઝન માટે શણની લઘુત્તમ ટેકાના ભાવ 5050થી વધારીને 5335 કર્યા છે અને આ રીતે કાચા શણની એમએસપીમાં 5.6 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે કાચા ચણાની લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાથી 40 લાખ શણ ખેડૂત પરિવારોને સીધો ફાયદો થશે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મહત્વના સમાચારો. રોજના સમાચાર જાણવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.